શું તમે ક્યારેય વધેલી રોટલીમાંથી ખાટા ઢોકળા બનાવીને ખાધા છે? એકવાર ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. રૂ જેવા પોચા, જાળીદાર Instant khatta dhokla વધેલી રોટલીમાંથી બનાવવા અહીંયા મેં ચાર નંગ વધેલી રોટલી લીધી છે. રોટલીના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું અને એની અંદર આપણે એક કપ ખાટી છાશ ઉમેરીશું. જો છાશ ના હોય તો અડધા કપ જેટલું દહીં અને અડધા કપ જેટલું પાણી ઉમેરી રોટલીને દસ મિનિટ પલાળી દેવાની છે. તો છાશ સાથે આપણે દસ મિનિટ રોટલીને પલાળી દઈએ. દસ મિનિટ પછી હવે ઢોકળાનું ખીરું બનાવવા છાશ સાથે પલાળેલી રોટલીને મિક્સર જારમાં ઉમેરી એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરી લઈએ. હવે એને એક બાઉલમાં કાઢીએ અને એમાં એક કપ ઝીણો રવો ઉમેરીએ. ત્યારબાદ એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સારી રીતે મિક્સ કરી ફરી બેટરને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. દસ મિનિટ પછી જો બેટર આવું થોડું ઘાટું થઈ જાય તો એમાં જરૂરિયાત પ્રમાણે અથવા વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને એક ટેબલ સ્પૂન તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. Instant ઢોકળા તૈયાર કરવા એક ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ અને પછી ઢોકળાની થાળીને તેલથી ગ્રીસ કરી એમાં તૈયાર કરેલું ઢોકળાનું ખીરું ઉમેરી દઈએ. આ રીતે ફેલાવી ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ અને સ્ટીમરમાં ઢોકળાની પ્લેટ રાખી ઢાંકી દેશું અને હાઈ ફ્લેમ પર દસ મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરી લેશું. દસ મિનિટ પછી ગરમા ગરમ ઢોકળા તૈયાર છે. તો ઢોકળા પર વઘાર કરવા એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, બે લીલા મરચાં, મીઠા લીમડાના પાન અને એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરી વઘારને મિક્સ કરી તરત જ ઢોકળા પર રેડી દઈએ. પછી આ રીતે વઘારને ફેલાવી દઈએ અને કટ કરી ગરમા ગરમ સર્વ કરો. બધાને બહુ જ ભાવશે.